હેલો મિત્રો, આજે આપણે ધોરણ 4 ભાગ 2 વિષય ગુજરાતી અને એકમ છે 2 તેને તે ઊગશે, તેનું આપણે આજે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ લખો. તો અહીં આપેલું છે કુકડી, તો કુકડો, કુકડું એ રીતે લખવાનું છે. પ્રશ્ન 2, નીચેના શબ્દ જૂથ માટે એકમમાં કયો શબ્દ વપરાયો છે તે લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તેનો જવાબ આ પ્રમાણે છે. હવે પ્રશ્ન 3, જોડકા જોડો. અહીં અ અને બ આપેલું છે તો અનું જોડકું બ સાથે જોડવાનું છે. હવે આપણે પ્રશ્ન 4, વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવવાનો છે. તો ચોથા નંબરનું વાક્ય પહેલું આવશે, ત્રીજા નંબરનું વાક્ય બીજું, પહેલા નંબરનું ત્રીજા નંબરે, બીજા નંબરનું વાક્ય છે ચોથા નંબરે અને પાંચમાનું પાંચમા નંબરે આવશે. હવે આપણે પ્રશ્ન 5, આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકી લખો. તો અહીં આ વાક્યો આપેલા છે, એમાં યોગ્ય વિરામચિહ્નો મૂકવાના છે. હવે પ્રશ્ન 6, નીચેના વાક્યોમાં લીટી દોરેલા શબ્દની જગ્યાએ કૌંસમાં યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખવાનું છે. વિરામચિહ્નો મૂકીને આ ફરીથી વાક્યો લખેલા છે. હવે પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1, કુકડીને કઈ વાતનું દુઃખ હતું? તેનો જવાબ આ પ્રમાણે છે. 2, દોડવું અને ઉડવુંમાં શું ફેર છે? તેનો જવાબ આ પ્રમાણે છે. 3, કુકડીને બહેનપણીઓએ કેવો પ્રતિભાવ આપ્યો? તેનો જવાબ પણ આ પ્રમાણે છે. કુકડો મનોમન કેમ ખુશ થતો હતો? તો તેનો જવાબ આ પ્રમાણે છે. 5, કાગડાની વાત પર કુકડી કેમ ખીજાઈ? તો તેનો જવાબ આ પ્રમાણે છે. હવે આપણે પ્રશ્ન 8, નીચેના શબ્દ ચિત્રમાં છુપાયેલા શબ્દો ઓળખો અને લખો. તો પહેલું ચિત્ર કુહાડી છે, બીજું ચાવી, ત્રીજું ફિરકી, ચોથું બારી અને પાંચમું બલ્બ.
Welcome to you.
પ્રશ્ન 9, પાઠ્યપુસ્તકના પાના નંબર 26-27 પર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર ગમ્યું? તમને ગમતા ચિત્ર વિશે 7-8 વાક્યો લખો. તો અહીં અમને શૌર્યનું ચિત્ર ગમ્યું છે, તો તેના વિશે આ વાક્યો લખેલા છે. પ્રશ્ન 10, તમારી આસપાસ જોવા મળતા કોઈ એક પશુ કે પક્ષી વિશેની વિગત ઘરના સભ્યો પાસેથી એકત્ર કરી 7-8 વાક્યો લખો. તો અહીં મેં ગાય વિશે લખ્યું છે, કેમ કે ગાય બધાના ઘરે હોય છે એટલે બધાને ખબર જ હોય. તો મિત્રો, અહીં આ એકમનો વિડીયો પૂરો થાય છે. તો તમને આ મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.